કાકા
હા,
તૈયાર થઈ ગયા?
તૈયાર તો થઈ ગયો, પણ જવાન થઈ ગયો.
કાકા બગ બગાડ લુગડો પહેર્યા તમે તો.
એ તો પ્યારે તું કીધાની ફોન છે કર્યો તો પછી તાણી
બજાર જવાનું છે આપણે.
બધા શું કરવા?
ઓવે નાસ્તો કરવા.
નાસ્તો કરવા એમ?
ઓવે
શું ખાવાનું છે?
કાકા નાસ્તામાં તો વળી સરપ્રાઈઝ છે.
સરપ્રાઈઝ નહીં, તું મને ખબર છે દાબેલા સિવાય તું મને કશું ખવડાવવાનો નથી. હું
અરે કાકા દાબેલી નહીં ખાવાની આજે આપણે.
અને તાણી
મેં તમને દાબેલી ખવરાઈ, પફ ખવરાયા, ભેળ ખવરાઈ, પકોડી ખવરાઈ, બધા નાસ્તા કરાયા છે.
હવે
પણ આજ સ્પેશિયલ વસ્તુ છે કાકા, આજ હું તમને પીઝા ખાવા લઈ જાઉં છું.
વળી શું છે? પીઝા?
ઓવે કાકા પીઝા એટલે પીઝા વળી.
એટલે શું કહેવાય? હવે એ તો છે, મેં પાડ્યા જ નથી કોઈ દાડો.
કાકા હારી ખાવાની વસ્તુ છે, ખાલી તમે એક ફેર ખાઓ ને હા તો મને શું કહેવા ખબર છે?
હવે હવે હા,
ઓતરા દાડા ઓતરા દાડા મંગાવશો કે લાલ બજાર હોય તો મારો એટલે પીઝા લેતા આવજે.
પીઝા પીઝા પીઝા.
ઓવે
અરે હેડકી કેટલી વાર છે?
તરત વળી બે હેડો.
હજી હેડો તો ના પાડી. ઉભા રહો. પીઝા ખાઓ પીઝા.
એ વાઘુ હેડ બજાર આબુ હોય તો લ્યા નાસ્તો કરવા.
હા, ચમ અલ્યા અત્યારે અચાનક નાસ્તો કરવા?
લ્યા
મારે તો પછી
ઓહો ફૂમતા કાકા, આ બગલાની પોક જેવા થઈને ચો હેડ્યા?
નાસ્તો કરવા, નાસ્તો કરવા બે જા.
હા, પણ અચાનક ચમ નાસ્તો કરવા એમ કઉ છું, ચી ખુશીમાં?
હવે આ છોકરો છોકરો લઈ જાય છે મને, બોલ હેડ.
ઓ ભાઈ વાઘુ, હું મારા કાકાને અઠવાડિયે કહો તો બે અઠવાડિયે આવી રીતે બજારમાં નાસ્તો કરવા લઈ જ જાઉં છું ભાઈ.
હવે એટલે લઈ જાય.
હવે નાસ્તો હવે તું જઈને ચોક ગોટા ખવારે કો તો પછી ચોક દાબેલી ખવારે, એમાં શું આવું હું અત્યારે
ના, પીધા પીધા ખવડાવે. શું નામ?
પીઝા આ તો સ્પેશિયલ વસ્તુ ખવડાવવા લઈ જાઉં છું.
હા, હવે
પીઝા ખવારે?
ઓવે
હવે
ફૂમતા કાકા,
ઓવે
સાચી વાત છે.
ફૂમતા કાકા પીઝા કરતા ઘેર રોટલો ખાઈ રહ્યો તાણી.
કેમ?
પીઝા ખાધા કોઈ દાડો તમારી જિંદગીમાં?
આલ્યા ભાઈ નથી ખાધા,
પીઝા પાડ્યા છે? અમે તો ખાધા છે.
પણ નથી પાડ્યા, નથી ખાધા. આ લઈ જાય છે.
ઓ ભાઈ એ વાઘુ નહીં ગાધા તેમાં તાન લઈને હેડ્યો છું હું અહીંયા
તે ચોકણ લઈ જાય ખાવા
અને ચાની પછી
બજારમાં.
બજારમાં? ચોકણ
બજારમાં તો વળી ગમે તે જગ્યાએ.
હવે ગમે તે જગ્યાએ નહીં, આપણે પાટણમાં આ વસાપુર દૂધસાગર ડેરી રહી ને, એની સામે એપોલો કોમ્પ્લેક્સ રહ્યું, એની અંદર એક રેસ્ટોરન્ટ છે બ્રિટિશ પીઝા.
હા હા ઓહ
ખરેખર પીઝા એટલે એક નંબર પીઝા બનાવે. તમે એક વખત એ ખાઓ ને ફૂમતા કાકા, એક વખત ખાલી ખાઓ ને તો તમે વારંવાર ઈકણ જાઓ.
હવે હવે એવું એમ
ખરેખર હું તો ઈથી જ પીઝા લાવું છું ને એ જ ખાવા જાઉં છું,
તો આપણે ઈકણ જ જવું છે.
અને આખી ફેમિલી હંગાત.
હા, તે આપણે હાલ ત્રણ જણા હતા, બરાબર છે?
તમે આ તો તમે અત્યારે હેડ્યા ને, તમે ખાલી બે કલાક મોડા હેડ્યા હોત ને તો એટલું બધું ટ્રાફિક થઈ જાય ને તમારો નંબર જલ્દી ના આવે.
હવે હવે એવું એમ, બરાબર.
હા,
તો તો હેલા જ છે આપણે. હે ઓય, બે જા.
વાઘુ, તું હંગા છે.
હંગાત આવ્યું પણ મારું બિલ તમારે ભરવું પડે.
અરે હું આલ્યો બિલ, હું કા ચિંતા કરી છે?
હા તો બરોબર.
શું કાંઈ ચિંતા કરી? બે જા, બે જા, ફટાફટ. બાપુજી, બરોબર.
હા,
ચોકન જાતા
બજાર ગયો તો ગંજમાં.
ગંજમાં જાતા એમ ને પૈસા ઉઠાવા અંતાની ઘઉં ભરાયા હતા એમ.
ઓવે. ના ના, કઉ ભરાયા હતા. ઓવે,
એટલે અમે જતા બજારમાં નાસ્તો કરવા.
આજે જઈ આવે, એમાં શું વાંધો છે?
એટલે તમને તમારા છોકરે કોઈ દાડો ખવડાવ્યું નહીં હોય, એટલે અમારા રંગા ઝાડો આવવું હોય તો પીધા ખાવા.
હા,
<laughs> તમને તમારા તમારા છોકરે કોઈ દાડો નાસ્તો કરાયો બજારમાં?
શું ખાવા? ઓવે.
ચાણી
અરે ભૂમતા કાકા, હું તો હાલે નાસ્તો કરીને જ હેડ્યો આવું છું.
એવું એમ?
હા, સિંગ ને સણા લીધા હતા.
અમે ખાવા જસ એનું જ ખો, અમે ખાવા જતા ની એનું કોઈ દાડો તમે શક નહીં જોયું હોય એમ.
શું ખાવા દો છો?
પીધા પીધા <laughs> ખાવાનું આવે એનું
હા, ખાના પીધા, ઠંડા પીધા, ઠંડા પીધા.
એ મફુ કાકા, પીઝા ખાવા દો તો પીઝા.
હા,
ફૂમતા કાકા, તમારે એક તો ચો આવા મેણા મારવામાં આવે છે, ખાવા લઈ રહ્યા હોય તો બિહાર દ્યો.
લઈ લેવાથી એટલે કઉ છું તાણી.
તો પછી આટલા બધા મેણા મારવા ના આવી કે તમારા છોકરા નહીં ખવાર્યા હોય ને ઓમ નહીં ખાધા હોય ને.
હા, આ મોણા ની સિંગ ચણા જ ભાડ્યાથી બીજું કોઈ નથી પાડ્યું હોય ને.
પણ એની ઉંમર તો જુઓ, તમે ચો પાડ્યા તા, તમને આ લાલ ખાવા લઈને હેડ્યો છે ન તમે પેલો બાજરીનો રોટલો જ પાડ્યો તો.
હા, એવું ના હોય. યાર તો બે જાજો તમે ફટાફટ, તમે પાડ્યા જ નહીં હોય એવા.
વાપરો મારી વાત, ખર્ચો તમારો.
હે, હું બેઠો છું ને તાની પર.
હા તો બરોબર.
આ તો બધી રીતે તૈયાર છે, ખર્ચામ તો હવ.
હે, હા હા,
હેડો હેડો, જલ્દી હેડો.
ફટાફટ હેડો. પીધા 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 ખાઓ.
ખુદેડાનું પાવડો છે.
શું છે?
એ ફૂમતા કાકા, આ બાજુ ઉપર તાકો, બ્રિટિશ પીઝા જોયું હવે?
હે ઓવે લ્યા, ઓવે, હેડો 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 ફટાફટ.
ફૂમતા કાકા ખરેખર બહુ મજા આવશે.
હા હા, કેવડી મોટું હોટલ છે.
તો
आओ सर, कितने पर्सन हो?
ચાર લોગ.
ओके सर, बोलिए सर।
हाँ, आपके क्या क्या यहाँ वैरायटी मिलती है?
एक्चुअली सर अभी ऑफर चल रहा है लंच है डिनर का। लंच का है वन सिक्सटी नाइन, डिनर का है वन नाइन्टी नाइन।
લોન નહીં લેવાની અમારે ભાઈ.
ફૂમતા કાકા હાલ ઓફર ચાલે હે.
વાંધો પણ આપણે તો લોન લેવા આવ્યા હતા.
અરે ઓફર તો એટલે આપણે ફાયદો થશે હોય કણ.
કાકા ઘણી વાર શાંતિ રાખો તમે.
પણ તું આ બેંકમાં લઈને આવ્યો છું.
શાંતિ રાખો હાલ. હા બોલીએ સર.
उसमें सर वन सिक्सटी नाइन में आपको फोर टाइप का सूप मिलेगा, एट टाइप का हॉट स्टार्टर मिलेगा, सलाद जिसमें मंचूरियन आएगा, फ्राई राइस आएगा, पास्ता आएंगे, हॉट पास्ता आएंगे, बहुत सारी आइटम आ जाएगी।
हाँ हाँ हाँ।
उसमें बीस टाइप का आपको कोल्ड सलाद मिलेगा, ट्वेंटी टाइप का पानी पूरी मिलेगी, दही पूरी मिलेगी, सेव पूरी मिलेगी, ये सब अनलिमिटेड होगा। फाइव टाइप का पिज़्ज़ा मिलेगा। पिज़्ज़ा में एक पनीर पिज़्ज़ा आएगा, मार्गेटा आएगा, एक थिंकरस होगा, एक पफ पिज़्ज़ा होगा, एक डबल लेयर पिज़्ज़ा होगा। ओके, गार्लिक ब्रेड आएगा टू टाइप का, एक सुप्रीम गार्लिक ब्रेड होगा और एक चीज़ गार्लिक ब्रेड होगा। वैरायटी ऑफ कोल्ड ड्रिंक होगी, वैरायटी ऑफ आइसक्रीम होगी, कोल्ड ड्रिंक अनलिमिटेड होगी, आइसक्रीम लिमिटेड होगी सर।
આની એની આ જો ને આ લહણ આખું નાખું ના હાલતા ફોટો મેલો છે.
એ ફૂમતા કાકા, એ ફૂમતા કાકા મારી વાત સાંભળો, હાલ ઓફર હારામ હારી ચાલે હે. એક એકસો ઓગણસિત્તેર માં આટલું બધું આવશે.
એની આ ઓફર તો ચાલે છે પણ એ તો બરોબર છે, પણ જો એને બોલી કર પેલા કે આ લહણનો ફોટો આખો સાપ્યો છે.
અરે
હવે લહણની બાધા નહીં તમારે, લહણ લહણ કરો છો.
અહીંયા આખું આલી દો, ખોલવું પડે આપણે, ખોલી નાખવાનું.
તમે શાંતિ રાખજો. જો લાલ ભાઈ, આપણે આ લંચનું જે આ ભાઈ બોલ્યા ને એ જ મંગાવી દઈએ, ખાલી એકસો ઓગણસિત્તેર, બરોબર ને?
હા ઓ બરાબર છે. હા તો કશો વાંધો નહીં.
आओ
ખરેખર જોરદાર ઓફર હે.
હા તો બેહો હેડો.
Thank you હો.
आओ ना सर जी, बैठो ना।
ફૂમતા કાકા,
ફોટો ફોટો તો ફોટો
હવે હોટલમાં જ્યાં કોઈ દાડો.
નથી ગયા અમે તો આ બજારમાં નાસ્તો કરાવીએ જ, બાકી કોઈ દાડે આવી હોટેલ નથી પાડી.
ગંજના ગોટા જ ગાધા છે, ગંજના ગોટા જ ગાધા આટલી કડા.
હે ના, દાબેલું બધું કાઢ્યું છે.
હા ઈ
મફુ કાકા, માર કાકાને તમે ઘણો નાસ્તો કરાયો બજારમાં તો.
હા, એ તો ખબર છે જેટલો નાસ્તો કરાયો છે.
મેનુ કાર્ડ
શું વાગે છે?
કાકા, મેનુ કાર્ડ એટલે જે બધી વસ્તુ અંદર લખેલી હોય ને અને જે આપણે ગમે એ મંગાવી દેવાનું.
ગમે નહીં, મારી વાત વાપર તું, ચોખ્ખી વાત છે. એ લહણનું કહી દે, લહણ વાકણ કોઈ ફોલવા બી આવવાનું નથી, ચોખ્ખી વાત છે.
હવે હવે મરસું નહીં વાટવાનું.
એમ નહીં, ઘેર બેહવું હોય તો ના બેહાય કે આપણે આપણું શું?
હા હા,
ફૂમતા કાકા હોટલ છે, ઘર નહીં. સર મેનુ તો લાલ આપણે તો આજ મંગાવીએ.
આપણે ગોમ કીએ છે.
હવે શાંતિ રાખો કે
હે યાદ તો પૂછવા દો, છોકરો બહારનો છે એટલે.
Sir manchow, tomato, tomato sir, manchow.
છોકરીઓ પાડી મોઢા ઉપર જોયું
ફૂમતા કાકા, શાંતિ રાખો, અમે સલાડ લેતા આવો.
શું?
Salad salad.
હા, વળી શું આવે? લે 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 લે,
હેડ હેડ જે લે હોય, કશું ખબર નહીં પડે.
જોવા તો આવજે.
હા, નહીં જાવ જોવા, બેહો કે.
ઉભા તો છો.
ઓય આવો, બતાવું.
ચાલ.
ઓય ઓય કાકા,
ફૂમતા કાકા, જો સલાડમાં કેટલી વેરાયટી છે.
હા,
અઢાર વીની.
અલ્યા આ તો તરબૂચની કાંટાઈઓ છે તારે હજી.
અરે મને બોલવા દેવો હવે.
આજે બોલ જા.
ફૂમતા કાકા, તમારા જેવા ડોહા આવે ને તો ડોહાએ ખાઈ કે.
હે હવે હે
અને અરે ના, ચોકલેટી સલાડ કહેવાય જો, આ બાળકો માટે, બાળકો માટે.
હે એવું એમ?
ઓવે
આજુ ગાજર છે, ગાજર.
ચણા ચાટ.
હું શું કરવા સાટું?
હવે તમે બેસી જાજો, હું લઈને આવું છું.
કાકા, પાંચ મિનિટ શાંતિ રાખો અને બેસી જાઓ.
શું બોલ એમ નહીં? આ આ શું બોલ્યો? શાના થાય?
અરે કાકા, ચણા ચાટ આ આઈટમ નું નામ છે.
સલાડ નું નામ છે ફૂમતા કાકા.
તો પછી
અરે આ ખરેખર આ ડોહાનો લવાય નહીં હો. લાલ,
હા, અલ્યા ભાઈ, એના બધી વસ્તુ ખબર ના પડે એટલે એટલે.
એ લાલ, વાયકણ આ સિસ્ટમ મને બહુ ગમે હો, એટલે જ દર વખત હું વાયકણ આવું છું.
હા યા ભાઈ, જોરદાર સિસ્ટમ છે યાર.
આ જાતે સલાડ લેવાનો આપણે જે ભાવે એ.
હું તો જો મારા કાકા નાસ્તો કરવો છે ને તો સીધો વાયકન લઈને આવ્યો.
હા
હે હે
કાકા, આપણે જેટલી દોનનો નાસ્તો કરવાનો થાય ને એટલી દોનનું વાયકન આવી જવાનું.
શું કહે?
ફૂમતા કાકા, ટેબલ ઉપર જઈને બેહો કે.
અહીંયા પણ જોવા તો દે.
શું જોવા દે?
હાય હાય,
શું હે કાકા?
મારે તો
અલ્યા બસ હવે આ ખાઈએ નહીં કે હમણાં.
મોઢામાં શું કાંઈ ગયું?
એ ફૂમતા કાકા, મંચુરિયન ની ઘણી બધી આઈટમો છે વાયકણ.
હા, શું છે?
મંચુરિયન, મંચુરિયન રાઈસ, મંચુ ચાઇનીઝ ની ઘણી બધી આઈટમો છે.
હા,
જો તમને તો ખબર નહીં પડે પાછી કશું.
એમ એમ. અહીંયા
કાકા, આ ડીશ પકડો તમે, લ્યો
આખી જીત પૈકી આખી.
પકડજો, આ ડીશ પકડો, આ
હે,
આ ડીશ પકડો લ્યો.
ટેબલ ઉપર લઈ જજો.
કોણ લગી ભર્યું લીધું છે?
હું બીજું. અરે કાકા, એટલું જ આવે, હજી પીઝા બાકી છે. જો
પીધા પીધા લાયો પીધા.
પીઝા હવે આવશે.
હા, એ શું હારી શું છે તારે?
ફૂમતા કાકા, આ બધું અનલિમિટેડ જ છે.
એટલે
એટલે બધું જે આપણે આ ઓફરમાં આપણે લીધી ને ઓફર.
તું આફરની વાત ના કરે, ચોખ્ખી વાત છે તને કહું.
વાપરો કાકા, મરજી ફાવે એમ ખો, ધરાઈને ખો,
હા હા, એમ.
હા
અનલિમિટેડ એટલે એર્યું.
હે, આ શું બોલે છે?
મિરિંડા.
મિરિંડા.
હા
Sir Pepsi.
યા
Sir આપકો
એ વાત કહું ભાઈ, વાત કહું. તારે ગામનું નામ શું છે? ગામનું નામ શું છે અને કેનો છોકરો છે?
હવે હોભળો મારી વાત.
હે,
આ હોટલનું નામ પૂછો, ગામનું નામ શું કેમ પૂછો છો?
પૂછવું જ પડે કે.
હે,
ઓ કાકા, તમે ચાલુ કરજો, ઠરી જા.
તમારા નામ શું છે?
ઓ ભાઈ,
Ravi sir.
હે,
I am Ravi.
Ahmedabad.
એ તમારા ટપો નહીં પડે, બેહો શાંતિથી.
હે,
એટલે કંટાળો લવરાવે છે, ચોથી લાવે છું હવે લઈને આવ્યો છું ભલા આદમી.
પણ મોઢું જ બંધ નહીં કરતા.
કાળી વાર ભેળું કરતા નહીં મોટું.
અમદાવાદ નામ છે એમ નામ એવું બોલ્યો. हमको इंडिया આવડતા હે.
Sir dahi puri.
તાર કાકા નામ શું છે?
Ravi.
હે,
Sev puri sir.
બધું અમદાવાદ.
ફૂમતા કાકા ખાવાનું રાખો કે.
Panipuri.
બાબુ કાકા, ચાલુ કરી દો કાકા.
અને કેટલા ભાઈ છો તમે?
Four.
એ નહીં તમારા એ બધા પરિણામ.
ચાર ચાર ભાઈ છે.
ક્યાં?
ઓવે, તમે કેટલા ભાઈ છો?
અમે ત્રણ.
તઈને તઈને મૂડી ખોયા છે તમારા જેવા?
ના રે.
તો પછી ખાવાનું ચાલુ કરો.
હા,
Sir panipuri का पानी,
શું કીધું?
पानीपुरी का पानी सर।
ફૂમતા કાકા
હે,
પાણીપુરી નું પાણી છે, લ્યો.
તું પણ જો આના જેવું બોલે છે.
હવે પાણી છે પાણીપુરી નું.
કાકા પગ
હવે લ્યો
આ એમ કે કે લે એ છે ભાઈ, રેવા દે.
લ્યો માપુ કાકા, મજા આવશે.
कैसा लगा सर?
હે,
એકદમ બઢિયા.
બઢિયા બઢિયા.
શું બોલો?
કાકા કેવું લાગ્યું એમ?
કેવું લાગ્યું એમ કહો, ખાવાનું કેવું છે કાકા?
સારું છે, સારું છે. તે બનાવ્યું તું? તે બનાવ્યું તું?
ઓવે
અરે આટલું બધું તો ખાધું, હવે શું આવે છે?
ફૂમતા કાકા પીઝા તો હવે આવે તાણ.
એવું એમ?
ઓવે
અને આટલું શું ખાધું આપણે? Salad, salad,
હા, સલાડ કીધું કાકા.
સલાડ, સલાડ. સાચી વાત. હા, છોકરા લેતા જા.
ફૂમતા કાકા એકલો સલાડ નતો, સલાડ હતો, પકોડી અને સૂપ અને કોલ્ડ ડ્રિંક
હે, ઓવે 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 ઓવે, સાચી વાત છે.
કાકા કીધું તો ખરા, બધું અનલિમિટેડ છે.
અને એ અનલિમિટેડ.
લહણનો રગડો, લહણનો રગડો હતો. સાચી વાત.
Supreme garlic bread, supreme garlic bread.
હે, શું લાયા?
ફૂમતા કાકા સુપ્રીમ બ્રેડ કહેવાય આને.
એવું એમ?
ઓવે
શાનું બનાવે સારું?
કાકા, લહણનું આવે.
હા, બરાબર છે. બોલેલું ના શું છે,
આપ જાઓ ભાઈ.
કઈ વાંધો નથી, જાઓ.
લાલ કેવી આઈટમ બોલ.
હમ એ વન
બધી આઈટમો સારી છે ભાઈ.
બધે આઈટમ આવે.
ખરેખર આ રેસ્ટોરન્ટની વાત ના થાય એવું કહેવાય ને.
ઓવે ઓવે
હા, આપણે હોટલ કોણ, આ હોટલની વાત ના થાય.
કાકા, હજી પીઝા બાકી છે હો.
ઓવે
એવું ખરેખર આટલી બધી વસ્તુ આવી અને હજુ પીઝા બાકી છે એમ.
ઓય
હા,
Margherita pizza sir.
શું લાયા અરે
Mar Margherita pizza.
pizza.
Pizza?
હા
આ પીઝા.
એવું એમ હીરોની એન્ટ્રી હવે થઈ એમ ને. ખરેખર મફુજી તમને વાત કરું, ઘણી દાબેલીઓ ખાધી, ઘણી દાબેલીઓ ખાધી, ઘણી ભેળ ખાધી, પણ આજે બ્રિટિશ પીઝા ખરેખર વાની વાત ના થાય એમ.
ઓવે. ખરેખર ફૂમતા કાકા, આ તો વસ્તુ પહેલી વખત ખાધી હો.
અને ત્યાંની પછી
બાબુ કાકા, એની તો વાત છોડો, અંગ્રેજી નામ છે તો મારા કાકાને આવડી ગયું. ચમ કે વસ્તુ ભાઈ છે તાણી.
હા હા.
British pizza
Yes, paneer pizza sir.
હે
Paneer.
Paneer pizza.
સારું છે હો, સારું છે,
आओ सर। अच्छा लगा सर?
સબ આઈટમ બઢિયા ભાઈ.
સારા લાગ્યા,
अच्छा लगा सर?
સારું.
रिपीट कुछ करूँ?
હે
रिपीट में कुछ पिज़्ज़ा, गार्लिक ब्रेड, पानी पूरी, दही पूरी।
ना ना भाई, अभी कुछ नहीं, पेट भर गया है।
હે
Thank you sir.
બીજા કશું નહીં ખાવા. હા યાર, કરે એક ઓર્ડર રાખજો.
ફૂમતા કાકા, હું તો દર વખત આ બ્રિટિશ પીઝામાં આવું, બરોબર?
હે હે
તમે હવે આવશો ને એકણ મજા આવી ને?
ઓવે ઓવે હું આવ્યો ને બે ચાર જણા લઈને આવ્યો.
Sir, double layer pizza, double layer.
હે યે યાર વાળા, યાર વાળા પીધા.
Double layer pizza.
હે હારા છે, હારા છે.
ઓવે
કાકા, બોલવાનું ઓછું રાખો, ખાવાનું વધારે રાખો હવે.
એક મિનિટ, હું શું કહું ખબર છે? આપણે અમુક વખત બહાર જા હોટલ એમ જશે ખબર છે તમને જમવા, મારા જ્યાં દસ દસ મિનિટે પંદર પંદર મિનિટે મારા જ્યાં રોટલી આલી છે. અને અરે કાંઈ કા કાંઈ કા આયા નહીં ક્યાં નહીં, આયા નહીં ક્યાં નહીં. સારી સર્વિસ છે હો ભાઈ તારી.
Thank you sir.
હા
ફૂમતા કાકા, ફાસ્ટ સર્વિસ છે હોય કણ કસ્ટમર માટે.
હા, એની એની
તમારે એક મિનિટ પણ વેટ ના કરવી પડે હોય કણ.
હા, સાચી વાત છે, એ તો કીધું તાન મેં.
Sir cheese garlic bread sir.
એ ગોડા થઈ ગયા તો શું આ આટલું બધું આવ્યું તો હજુ જ આ આલાલ કરો છો?
Sir cheese garlic bread. Sir cheese garlic bread sir.
હે,
Cheese garlic bread.
શું બને
Cheese garlic bread sir.
Cheese garlic bread.
એવું એમ?
ઓવે
બરાબર.
Yes,
ખરેખર સર્વિસ સારી છે હો ભાઈ.
thank you sir.
તપીનું હે,
આપણે ભૂમતા કાકા, આપણે ધરાઈ રહ્યા, હવે આપણાથી ખવરાય એમ નહીં.
એ મફુ કાકા, હજુ તો વાર છે, હજુ તો ઘણી બધી આઈટમ બાકી છે.
હા નહીં, પણ હવે ઉતરે એમ નહીં.
આપણે મારી વાત, પૈસા મારે આલવાના છે. તમે નહીં ખો તો પૈસા તમારે આલવા પડે.
ફૂમતા કાકા પાસે દેશી ખવરાય.
એ ગમે તો હોય.
Puff pizza.
હે,
Puff pizza
puff pizza.
હા, પપ તો કાઢેલો બજારમાં.
કાકા, એનો પફ નહીં.
હા, એ નહીં, આ પફ પીઝા કહેવાય.
અને તાની
sir. Puff pizza.
એના પર પીધા હે ને, ખરેખર કઈ રહેતા નહીં તમે, તરત ને તરત આવીને ઉભા રહો છો. સર્વિસ સારી છે.
Thank you sir. Thin crust pizza.
હે, ઠીક ઠીક પીઝા.
Thin crust pizza.
કાકા, ખાવાનું જોર રાખો હવે.
હે, ખાવાનું તો ભાઈ ખરેખર ધરપાડી ના જાઓ ભાઈ તમે. કાચું નથી કે આ નથી, કાચું નથી કે આ નથી. સારી સારી છે.
હા, thank you.
અહીંયા કોઈ વાહ
ઓ હોય.
લાલ, તાર કાકો ખુશ થઈ ગયા આજ તો.
હા, અહીંયા નીચે વાત કરી, હું પોતે ખુશ થઈ ગયો. વાઘુ, જિંદગીમાં પહેલી ફેર આવો પીઝા ખાધા મેં, બોલ.
અને વાયકણ તમે એક ખાસ વસ્તુ જોઈ કે આ બ્રિટિશ પીઝાની અંદર હું આવું ને, આમાં એક ખાસ વાત છે ખબર હે કે આમાં દરેક આઈટમ ગરમા ગરમ જ બનાવવામાં આવે.
શું? હા, કઈ? હા,
તાજી.
તાજી તાજી.
તાજી ફૂમતા કાકા.
કાકા, અમુક જગ્યાએ જેવું હોય ખબર છે, વસ્તુ પડી રહેલી હોય, દસ દાડાની પડી રહેલી હોય કે પંદર દાડાની પડી રહેલી હોય, કોઈ નક્કી ના હોય.
સાચી વાત છે.
વાસી વસ્તુ તમને આલી દી.
આનું આકલ ગરમ.
વાયકણ તમારી નજર અમે ગરમા ગરમ વસ્તુ બનાવી, તમને ના વિશ્વાસ થાય તો અંદર જઈને ચેક કરી કો તમે.
સાચી વાત છે.
ફૂમતા કાકા, બીજું કે તમારે બર્થડે પાર્ટી વાયકણ કરવી હોય ને તોય ચાલે.
હવે સાચી વાત છે.
હવે આઘુ, આગલા મહિના પછી મારા કાકા બર્થડે આવે છે.
એવું તો ફૂમતા કાકા
તો પછી
હે,
બ્રિટિશ પીઝામાં જ આપવું પડશે હો.
કશો વાંધો નથી.
બર્થડે તમારો વાયકણ
कैसा लगा सर टेस्ट?
बहुत एकदम बढ़िया।
Thank you sir. और कोई नेक्स्ट में पिज़्ज़ा, गार्लिक ब्रेड, पानी पूरी, दही पूरी, सेव पूरी
હે,
नहीं नहीं, पेट भर गया।
देखो भाई, अभी पेट भर गया है, अभी कुछ नहीं।
जी।
सिर्फ ice cream, ice cream ला दो।
okay ओके।
आपका हो गया ये प्लेट।
હો
યા હો ગયા.
હા,
હા, લે જાઓ.
તારે રહ્યા એમ કે છે.
તરી ગયા, તરી ગયા ખરેખર.
હા, એ
પેટ જેવું પેટ થઈ ગયું.
હજી આઈસ્ક્રીમ આવે, હા લે જાઓ.
सर हो गया ये आपका।
કાકા, હવે મંગાવું કોઈ?
હે, હવે પેલું કહેતો હતો ને આઈસ્ક્રીમ,
હા, એ તો આવે છે. હજી કોઈ ભૂખ લાગી હોય તો કહો.
ના ચડી ગયું.
હા એમ.
તાર કાકો હવે હોજે નહીં કોઈ.
શું કરવા ખાવું પડે ભાઈ?
હા
ત્રણ દાડાનું ભેળું ખાઈ ગયા છે.
સાચી વાત.
બાબુ કાકા, સૌથી વધારે ઝડપ વિકર નથી પાછી.
ઓવે ઓવે,
ઓવે
ખાવાનું તો મારે જોવે છે, ખાવાનું તો પૂછો લાવીએ.
હું ઓળખું છું.
હાલે હાલે દોઢ બે રોટલા ખાઈ જવું
કાકા, માર કરતી વધારે એના તમને ઓળખતા હશે.
એ તો મને ખબર છે.
Brownie with ice cream sir.
Ice cream લાયા?
Yes.
Sir ये हो गया।
બિલ લાવ ભાઈ.
શું બોલ્યો?
Bill bill
Light bill?
આ જે ગાધું ને એનું બિલ
હા, ના કઈ શું છે કે લાઇટ બિલ આપણે અમને આવે, એનો અધિકારી એને આવે.
હા હા,
હા, તો ખોટું
આરી બિલ તો આવે કે.
હા, આવે છોકરા.
બતાવજે. છસો બેતાલીસ.
બિલ છે.
છસો બેતાલીસ રૂપિયા.
અરે આટલું બધું કાઢું ના છસો બેતાલીસ રૂપિયા.
તો એટલા માટે તો ફૂમતા કાકા તમને બ્રિટિશ પિઝા લઈને આવ્યો હું.
વાહ ભાઈ વાહ.
કાકા, આની આ વસ્તુ કદાચ બીજે જો ગાધી હોત ને તો હજાર પંદરસો રૂપિયા બિલ થઈ ગયો.
એ હોટલમાં ખાધું ને, હોટલમાં તો પંદરસો બે હજાર થઈ ગયો.
હા
હા, એ વાત સાચી ફૂમતા કાકા હો.
ત્યાંની પછી અને છસો બેતાલીસ તો ચેટા જવા. હા હા, જવા દો, પતી ગયું.
બે આવો પૈસા પાછા લે.
ઉભા રહો કાકા,
कैसा लगा सर?
એકદમ બઢિયા, મજા આ ગયા, મજા આયા ફૂમતા
मजा आया ना? ओके
મજા આવી ગઈ.
કાકા, મજા આવી ને એમ કે છે.
હવે હવે મજા આવી ગઈ હો ભાઈ, સારું હતું.
ओके।
આ કાકો વાયકણ રોજ જોવા મળે છે, સોને મને આવશે ના ખાવા માટે.
હા હા, હોય.
અને ફૂમતા કાકા, આપણે પેલું બર્થડે પાર્ટી નું કહેતા હતા ને, એ આપણે પૂછી લઈએ.
हाँ हाँ, यहाँ पे बर्थडे पार्टी, मैरिज एनिवर्सरी सब यहाँ पे यहाँ पे हम लोग करा देते हैं। बर्थडे पार्टी का भी अलग मेनू होता है, उसमें भी रिजनेबल प्राइस हम लेते हैं।
હા
आप ट्वेंटी प्लस होते हो तो फुल डिस्काउंट भी देते हैं।
હવે
अगर और खुद कंपनी लेवल से हम लोग अपने डेकोरेशन भी करके देते हैं।
હા,
सारे लड़के सब पूरा अच्छी तरीके से हम बर्थडे पार्टी कराते हैं।
બરાબર.
ફૂમતા કાકા, તમે પરણ્યા હતા ને એવી તમારે તારીખ આવે ને મેરેજ
હે, હવે હવે
એને
હા, એ આવે ને એટલે તમારે એની પાર્ટી હોય કરવી હોય ને તો આ ડેકોરેશન વાઇન તરફથી થાય અને એનો એનો ભાવ હોય વ્યાજબી હોય એકદમ.
હે હવે હે એવું એમ
જો વાઘુ
અને બર્થડે પાર્ટી કરવી હોય તો એનો ભાવ વ્યાજબી હોય.
હારું હારું, આપણે લગનની યુનિવર્સિટી આવે ને એટલે આપણે આવશો.
અને
કાકા, એનિવર્સરી નો હોભળો મારી વાત, ઈ તો આવતે આવશે, પણ આગલા મહિનામાં તમારો બર્થડે છે બરાબર, એટલે આપણે હારી હોટલ બુકિંગ કરી દઈએ.
હે હે
હ આપણો આખો વાહ હોય પણ.
હા, બરાબર છે, બરાબર છે.
Thank you
આપણે અત્યારે રહી રહીને ચમ આ અંગૂઠો આમ કર્યો? ધમધપ પાવાના હતા?
ઘૂમતા કાકા, આ બ્રિટિશ પીઝા કહેવાય ને એમાં બધી સગવડ અને વેટરોની સર્વિસ બધું સારું હોય એટલે આપણે લાઈક કરીએ એમ મજા આવી એમ, સમજ્યા?
હે હવે હવે મજા મજા આવી ભાઈ.
હવે હાલો
મિત્રો, આપણા બ્રિટિશ પિઝાનું એડ્રેસ તમે લખી લો, એકસો એકથી એકસો પાંચ A B C complex, Apollo business centre, Dudhsagar ડેરીની સામે, પાટણ હાસાપુર રોડ. તમે બધા બ્રિટિશ પિઝામાં પધારજો મિત્રો.
અને હા, અમે બ્રિટિશ પીઝા ખાવા આવ્યા, ખરેખર મારું બધું મજા આવી ગઈ એમ. અને બધા અલગ અલગ પીઝા એવા આલ્યા કે ખરેખર ધરાઈ જાય એમ. પણ તમે પણ એકવાર મુલાકાત લેજો બ્રિટિશ પીઝા પાટણ.
ખરેખર મિત્રો તમે આવશો તો જોરદાર મજા આવશે. અમારી ટીમ પણ અહીંયા આવી હતી અને પીઝા ખાવાની બહુ મજા આવી. અને એડ્રેસ આપણે ઊંઝા પાટણ હાઈવે, દૂધસાગર ડેરીની સામે, Apollo complex, British pizza.
અમે.
તો બ્રિટિશ પીઝાને એક વખત જરૂર મુલાકાત લેજો.
હા, મારું પોંથો પાટણ, હા.